કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને આપેલા નિવેદન પર પહેલીવાર ગૃહમંત્રી અમિત શાહે પ્રતિક્રિયા આપી છે. કહ્યું કે પરસોત્તમ રૂપાલાએ આ મામલે દિલથી માફી માંગી છે, ત્યારે હું પણ આ મામલે માફી માંગુ છું. ગુજરાતની 26 એ 26 સીટો પર કમળ ખીલશેનું જણાવ્યું હતું. હકીકતમાં કેન્દ્રીય મંત્રી રૂપાલાએ વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં નિવેદન આપ્યું હતું, જે બાદથી ક્ષત્રિયો રૂપાલાની વિરુદ્ધ છે અને વિરોધ નોંધાવી રહ્યા છે. તેમના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં મહિલાઓ આગળ આવી હતી. મહિલાઓએ કહ્યું કે કેન્દ્રીય મંત્રીએ તેમની અખંડિતતા પર પ્રહારો કર્યા છે. મામલો વધતો જોઈ પરસોત્તમ રૂપાલાએ માફી માંગી હતી. તેણે કહ્યું, મેં જે કહ્યું તે મારો અર્થ નહોતો. હું અત્યંત દિલગીર છું. અમિત શાહે ક્ષત્રિય સમાજની માફી માંગી. રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, તો તે અંગે સવાલ પૂછતા અમિત શાહે કહ્યું હતું કે આ મામલે રૂપાલાજી પહેલા જ માફી માંગી ચૂક્યા છે, હવે હું પણ માંગુ છું. હવે કોઈ નારાજગી જોવા મળી રહી નથી, તેમજ ક્ષત્રિયો સહિત દેશવાસીઓ ભાજપને સાથ આપી આ વખતે ફરી ગુજરાતમાં કમળ ખીલશે. સમગ્ર દેશમાં મૂળ 400 ને પારનો અમિત શાહ. તે જ સમયે કેન્દ્રીય ગૃહમંત્રીએ તેમના સંસદીય ક્ષેત્ર ગાંધીનગરમાં રોડ શો કર્યો હતો, જેમાં ભારે ભીડ ઉમટી હતી. સાથે વાત કરતા અમિત શાહે કહ્યું કે જીતનો નિર્ણય જનતા કરે છે, પરંતુ ઉત્સાહ જોઈને હું કહી શકું છું કે અમે છેલ્લી ચૂંટણી કરતા વધુ સારું પ્રદર્શન કરવાના છીએ. સમગ્ર દેશમાં મૂડ 400ની ઉપર છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સતત પ્રચાર કરી રહ્યા છે. ઘણા રાજ્યોમાં પ્રચાર કર્યા બાદ આજે તેઓ તેમના મતવિસ્તાર ગાંધીનગરમાં છે, જ્યાં તેમણે જોરદાર રોડ શો કર્યા છે. તેઓ તેમના લોકસભા મતવિસ્તારના તમામ 7 વિધાનસભા મતવિસ્તારોમાં સવારે 9થી સાંજના 7 વાગ્યા સુધી સતત રોડ શો કરશે.